હાય ગાઈસ, કેમ છો બધા વાલા ગુજરાતીઓ? અને એક રિયલી શોનો દાખલો તમને બતાવવાનો છે. બધી બાજુ કે લોકડાઉન જેવું લાગે છે. આપણને એવું જ લાગે કોરોના હજી આવી ગયો લાગે, પણ ખરેખર કહું તો કોરોના આવ્યો જ નથી. પણ બધા અત્યારે 9:30 ને 10 વાગવા આવ્યા છે, પણ એકેય બાજુના કોઈની દુકાન લગભગ ઓછી ખુલ્લી હોય છે. બધી બાજુના લોકેશન તમે જોઈ શકો, બધી બાજુના લોકેશન. બધા નવરા બેઠા, કોઈને ધંધા પાણીનો જીરી કંઈ ઓલું નથી. વિચાર કરો કેવી ગરાગી હશે અને છે ધંધા પાણીના ઠેકાણા જોવો તો ખરા. હજી તો આપણે આગળ રિસ્ક લેવાનું છે. બધી બાજુ. અને આમ જોવો તો એકેય બાજુના લોક્સ નહીં. લોકેશન જોવો તો ચારે બાજુના લોક, બરાબર. લોકેશન તો જો સાહેબ, રિસ્પેક્ટની વાત છે. આમ જો કે આમ જો, બધી બાજુ કે ટ્રાફિક જો કે પોલીસ જો, પણ કઈ વસ્તુના ઠેકાણા નથી. હા, આવતો રે ભાઈ, હા આવતો રે, આવતો રે. કઈ નહીં, આમ જઉં છું, આપણે મારા મમ્મીને બેસાડવાનું છે એની હિસાબે. આ તો લાંબો બ્લોગ બને છે આખો 15-20 મિનિટ. હા, હાલો ગાઈસ, ટ્રાફિક હજી જોવા મળશે અહીંયા. મારી હારે ટેજમાં જ રહેજો. બધા નવરા બેઠા છે, જો છે બધા નવરા બેઠા છે, ધંધાના ઠેકાણા નથી. વિચાર કરો, એમ જ લાગે કે હજી હાલની પોઝિશનમાં લોકડાઉન છે બધી બાજુ. મારા મમ્મી હાલા આવે છે. બધી બાજુના જો બધા નવરા બેઠા છે, કોઈને ધંધા પાણીને આમ એમ જ લાગે કે આ ધંધો ખરેખર છે જ નહીં. ને આમ જો ને તો લોકડાઉન જેવું જ લાગે, સમજ્યા? લોકડાઉન જેવું જ લાગે બધી બાજુ. બધા નવરા બેઠા, જોઈ લો, ધંધા પાણીના ઠેકાણા. વિચાર તો કરો, ઠેર ઠેર સુધીના ટેસ્ટ જોવા મળે.
એટલે ગાડી.
જો ગાઈસ, તો હજી મારા મમ્મીને મૂડ તો છે જ નહીં. બોલ તો ખરી, મૂડ નથી હે? જો હજી મારા મમ્મીને મૂડ નથી, પણ થોડોક હજી માઇન્ડમાં આવવાનું છે, પણ વાર લાગશે, બરાબર? બધી બાજુ જો તો ટ્રાફિક જ છે, ચારે બાજુના ટ્રાફિક છે, ટ્રાફિકના ઠેકાણા. આ દસમ છે પણ ટ્રાફિક કેટલું બધું હોય, પણ કોઈના ધંધા થતા જ નથી. વિચાર કરો તમે. હા, વિચાર કરો, બધી બાજુ ટ્રાફિક છે પણ કોઈના ધંધા થતા જ નથી. એમ જ લાગે કે લોકડાઉન આવી ગયું. કેવું લાગે લોકડાઉન? ખરેખર માન્યતા વાત કરું ને, ખરેખર લોકડાઉન જેવું જ લાગે. વિચાર કરો, મારા મમ્મીની બે આવે. હા ગાઈસ, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હા, હેપી હેપી બોલો, હેપી હેપી બ્લોગમાં આવી શકો. જો આપણા બધા ખાસ ટેટુ બનાવે છે, રિયલી સોનો દાખલો. તો ભાઈ, ટેટુ કેવી કેવી આઈટમના બનાવો કહેજો મારા સોશિયલ મીડિયામાં. ટેટુ કેવી બધી આઈટમમાં મળે?
બધા બનાવે, બધી આઈટમ ના. બધી આઈટમ.
બધી આઈટમમાં. અને શું ભાવ, શું ટેસ્ટ?
ભાવમાં જે પ્રકારનું ટેટુ એ પ્રમાણે પ્રાઇસ હોય.
જે ભાવમાં ટેટુ હોય એ ભાવમાં પ્રાઇઝ હોય. અને ટેટુ બનાવો તો દર વર્ષે આ બાજુ આવતા રહેજો મારા બ્લોગમાં, બરાબર? આટલો વિડીયો આટલો ટેસ્ટ ઉપર હું બનાવું. અને આમ જુઓ તો લોકડાઉન જેવું જ લાગે, કઈ બાજુના ટ્રાફિક નથી, હાવ ખાલી ક્રોસ છે, બરાબર? Happy happy, bye bye, thank you so much.